રામ રામ બધા ખેડૂત પરિવારને. મારા ખેડૂત મિત્રો, આજે સણા છે એમાં એક અમે નવો પ્રયોગ કર્યો હતો કે જેમાં ઓર્ગેનિક તરફ ધીરે ધીરે ખેડૂતભાઈને વારવા છે, કારણ કે રાસાયણિક જેટલું ઝેર એ વિશે તમને સંપૂર્ણ સમજાવીશ. બન્યા રહેજો વિડીયોના અંત લગી. અમનભાઈ, બિયારણ ક્યાંથી લેવા હતા આપણે?
બિયારણનું તમે કીધું એ પ્રમાણે કે કોઈ પણ પાક વાવો તો સર્ટિફાઈડ બિયારણ વાવવાનું હંમેશા. તો આ ગુજરાત પાંચ નંબર ચણા છે ને આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી બિયારણ લીધેલું છે અને આ ચણાનું પ્લોટિંગ કરેલું છે. તો આ ચણા પાછા બિયારણમાં જુનાગઢ યુનિવર્સિટીમાં મોકલાવાના છે.
ખેડૂત મિત્રો, હું આગલા વિડીયોમાં પણ મેં તમને કીધું કે બિયારણ હંમેશા કે લીએ સારું લેવું, કારણ કે જેટલું બિયારણ સારું એટલું ઉત્પાદન સારું. એટલે મેં હું કહું જ છું બધા ખેડૂત મિત્રોને કે બિયારણ સારું જ લેવું. તો આ બિયારણ આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી બધાને તો ન મળે, પણ અમનભાઈને મળી ગયું અને ત્યાંથી લેવા હતા. ને આ પ્લોટિંગ પાડેલ ચણા છે ખેડૂત મિત્રો, ચણા બહુ હાઈ ક્લાસ છે, તમે જોયું ઉત્પાદન પણ સારું જ થાય. તો કે આમાં શું અમનભાઈ સારવાર શું કરી હતી?
સારવારમાં ત્રીસથી પાંત્રીસ દિવસે એક દવાનો ડોઝ મારેલો છે અને પચાસથી સિત્તેર દિવસની વચ્ચે દૂધને ગોળના બે છંટકાવ કરેલ છે અને એંસી દિવસે એક દવાનો ડોઝ મારેલો છે.
ખેડૂત મિત્રો, આમાં મેં જે તમને કીધું ને કે પ્રયોગ કર્યો હતો, અમે પ્રયોગ એ કર્યો હતો કે ધીરે ધીરે રાસાયણિક આપણે ઓછું કરી નાખવાનું છે અને ઓર્ગેનિક તરફ વધવાનું છે. એટલે પરબારું તો ન વરી શકીએ, જો પરબારું વરી તો ઉત્પાદનમાં નુકસાન જાય. એટલે અમે આમાં જે બધા ખેડૂત મિત્રો ત્રણ કે ચાર દવાના ડોઝ મારતા હોય એની જગ્યાએ અમે બે જ કરી નાખ્યા. ખેડૂત મિત્રો, કેવી રીતે કર્યા કે જે પહેલાં જે ફોડવાનું બાર એકસઠ આપ્યું હતું, પછી અમે વચમાં દૂધ અને ગોળનો છંટકાવ કર્યો હતો, એનું રિઝલ્ટ બહુ હાઈ ક્લાસ આવ્યું હતું ખેડૂત મિત્રો. અને પછી વચમાં એક દવાનો ડોઝ આપ્યો હતો અને પાછો અમે પાછું દૂધનો અને ગોળનો ડોઝ આપ્યો હતો, એનું રિઝલ્ટ બહુ પણ સારું આવ્યું હતું. એટલે તમે જોઈ શકો. એટલે મારે અહીંથી કહેવાનું એ છે ખેડૂત મિત્રો કે હવે આપણે ધીરે ધીરે ગાય આધારિત ખેતી તરફ વળવાનું છે.
આ ચણાને ટોટલ પાંચ પાણી આપેલા છે ને ઉગ્યા પછી ટોટલ બે પાણી આપેલા છે.
ખેડૂત મિત્રો, જ્યારે વાવેતર આપણે કોરવાણ કાઢી અને પછી જે એક સાટ ઉતારી, જે ઘણા ખેડૂત મિત્રો કહેતા, એના પછી બે જ પાણી આપેલ છે ખેડૂત મિત્રો. સણા તમે જોઈ લે જોજો, ઉત્પાદન પણ બહુ સારું મળશે એવો અમારો અંદાજ છે. આશરે અઢારથી વીસ મણ કહી શકાય એવું ઉત્પાદન છે. તો ઓર્ગેનિક તરફ વળવાના ફાયદા છે ખેડૂત મિત્રો. અને આ પ્લોટિંગમાં દીધેલ છે ખેડૂત મિત્રો. આ સણા જે કૃષિ યુનિવર્સિટીવાળા એવું કીધેલ છે કે અમે આવશું અને જે બજાર ભાવ હોય એના કરતાં આશરે સો રૂપિયા અમે વધારે આપશું. ખેડૂત ભાઈઓ, આપણે ઘરે એક મહેમાન આવ્યા હતા જે આસુભાઈ બાબરિયાના ખેડૂત પુત્ર છે અને આપણા ખેડૂત પરિવારમાં જ છે. અને જે તમે જાણ્યું છે જે ભાઈ આપણે ગૌતમભાઈ ક્રિકેટર, એના ભત્રીજા પણ થાય છે અને બાબરિયા સાહેબ જે ફોરેસ્ટ હતા એના પુત્ર છે.
હા, ક્રિકેટર.
હવે આપણે એની વિશે જાણીએ અને ખેડૂત પણ મોટા છે.
હવે આપણી પાસે મોટા વીઘા હોય એટલે મોટા પાયે બધું દવાનું, ખાતરનું કામકાજ બધું થતું હોય રાજેશભાઈ. એમાં એવું છે કે આપણે આપણાથી થાય મહેનત પૂરેપૂરી માવજત આપણે કરીએ છીએ, પણ સરકાર આપણને ભાવ આપતી નથી. એના વિશે તમારે શું કહેવું છે?
ખેડૂત મિત્રો, બરોબરનો ભાઈ આ પોઈન્ટ છે. ખેડૂત મિત્રો, જો આપણે આમાં એટલો ખર્ચો કરીએ અને બજારે અટાણે મગફળીની હાલત તો તમે જોઈ લ્યો કે જે ઘણી સરકાર કહેતી હતી કે ખેડૂતને મારે ડબલ આવક કરવી, ત્રબલ આવક કરવી, એ માયલું કાંઈ છે નહીં. અટાણે લગભગ એમ કહી શકી કે મગફળી છે ને ખેડૂતના ઘરમાં ઉંદેડા ખાઈ લ્યો એવું કહી શકું.
અને રાજેશભાઈ તમે એક મિનિટ.
કારણ કારણ એનું એ છે ખેડૂત મિત્રો કે જે આ ટેકાના ભાવે જે નથી લખવી ને, જે વેપારીની માંડ મગફળી ખેડૂત મિત્રો ટેકામાં ગઈ. ચોખ્ખું કહું છું, કોઈને હમું બેહવું હોય તો બેસી જાજો. ખેડૂત પાસેથી સત્તર હજારની લઈ અને ખેડૂત મિત્રો સિત્તાવીસ હજારની ટેકામાં ભાવ ગઈ.
હા
ખેડૂત સત્તર હજાર વેચે એટલે ખેડૂતને કાંઈ વધ્યું નહીં અમનભાઈ, બરોબર?
હા, મારી માંડવી
ખેડૂને મહેનત કરી અને કાંઈ ન વધ્યું ને વેપારીને સીધા સાલી સાલી પચાસ પચાસ હજાર વધ્યા. તો આનું પણ આ મહેમાનની વાત સો ટકા હું સહમત છું.
મેં પેલા અડધી માંડવી વેચી, વીસ ખાંડી માંડવી વેચી, બાવીસ એકવીસ હજાર નવસો નવસો અને પચીસ રૂપિયા ભાવ આપ્યા. હવે વાત કરું તો મારી વાડીએ છે ને આપણે જાહુ વિડીયો બનાવશું, દોઢસો ફેરાનો ખાતર અને ટાઈસનો વિડીયો વિડીયો હું ફેરા ઢગલો પડ્યો હોય મોટો બધો. અહીં આ ઓણ આપણે ઉનાળે તમે ઓલા ઓર્ગેનિકની વાત કરતા હોય ને, તો ઓણ આપણે ખેતરમાં નાખવાનું છે દોઢસો ફેરા, અને બાકીના ફેરા આપણે શેઠા પારે ભરાતો હોય ને, માર લાગતો હોય ને પાણીનો, એમાં ટાઈસના ફેરા નાખવાના છે આ વખતે. બાકી શું કહેવાય છે તમારે?
ખેડૂત મિત્રો, ભાઈનું કહેવાનું મહેમાનનું એવું છે કે હવે રાસાયણિક ખાતરનો આપણે ઉપયોગ કરવાનો થતો નથી, એટલે એની તબેલામાંથી, ગૌશાળામાંથી ઘણું ઘણું બધું ખાતર સાણ લઈ અને સ્ટોક કરી રાખ્યો છે, જે જેથી સાણિયું ખાતર બને.
રબારીભાઈ મેડમનો
તો સાણિયા ખાતર વિશે ખેડૂત મિત્રો હું તમને ખાસ કહું છું કે સાણિયા ખાતરનું ઓપ્શન તો બીજું કોઈ છે જ નહીં. એકવાર નાખી દો અને ત્રણ વર્ષ સુધી રાસાયણિક ખાતર ન નાખવું પડે.
સો ટકા વાત સાચી. વીઘે તમે દોઢ દોઢ ખાંડી ઉપર ઉત્પાદન લઈ શકો.
રાજુભાઈ, સૈણાનો વાઢવા અથવા હાર્વેસ્ટિંગ કઈ કરવું? તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, જે આપણા ચણાની અંદર પોપટા હોય એમ સમજી લ્યો નેવુંથી પંચાણું ટકા પોપટા સુકાઈ જાય તો અહીંયા જ આપણે વાઢવાના છે. અને ખાસ ધ્યાન રાખજો, જો લીલા વાટશું તો લીલી જ્યારે આપણે હાર્વેસ્ટિંગ અથવા થ્રેસર રાખશું ત્યારે લીલા દાણા આવશે અને બજારમાં પણ વેપારી લોકો પણ આપને ભાવ ઓછો દે. એટલે જ્યાં લગી પંચાણું ટકા પોપટા નો સુકાઈ જાય, દાણો નો સુકાઈ જાય ત્યાં લગી આપણે એને કાપવાના નથી. અને કાપ્યા પછી એક જગ્યાએ ભર કરી દેવાના છે. ભર ઓછામાં ઓછા છ થી આઠ દી રાખવાના છે, એટલે એમાં ને એમાં પાકી જાય. હજી એકવાર કહી દઉં છું, આપણે ધીરે ધીરે હવે ઓર્ગેનિક તરફ વળવાનું છે. આ ખેતીમાં ઝેર બહુ આપણે નાખ્યું. ખેતર જો આપણું આપણી ભવિષ્યની પેઢીને આ ઝેર નડશીએ તો ધીરે ધીરે ભલે પરબારું નહીં પણ દવાના અડધું અડધું એમ કરી ધીરે ધીરે આપણે દવાનો ઉપયોગ પણ ઘટાડવાનો છે અને ઓર્ગેનિક તરફ વળવાનું છે. તો ખેડૂત મિત્રો, આજ બસ એટલું જ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને વિડીયો શેર કરી દેજો અને જો નવા આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવી જ માહિતી સાથે. આજ બધાને.